અમદાવાદના ન્યૂ મણિનગર વિસ્તારમાં ડૂન રિવેરા સ્કૂલ પાસે આવેલા શરણમ એલિગન્સમાં પાલતુ કૂતરા જર્મન શેફર્ડે બે બાળક પર હુમલો કર્યો છે. મહિલા કૂતરાને લઈને બ્લોકના પાર્કિંગમાં હતી ત્યારે બાળક કૂતરાને જોઈને ભાગ્યા હતા. બાળકોને ભાગતા જોઈ કૂતરાએ તેની પાછળ દોટ મૂકી. એક બાળક નીચે પડી જતા કૂતરાએ એના દાંત બેસાડી દીધા. ઈજાગ્રસ્ત બંને બાળકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. નોંધનીય છે કે હાથીજણ વિસ્તારમાં છ મહિના પહેલા ચાર મહિનાની બાળકી પર રોટવીલર નામના પાલતુ કૂતરાએ હુમલો કર્યો હતો અને બાળકીનું મૃત્યુ થયું હતું. શહેરના ન્યૂ મણિનગર વિસ્તારમાં કર્ણાવતી રિવેરા ફ્લેટની પાસે આવેલા શરણમ એલિગન્સ નામના ફ્લેટમાં પિસ્તાલીસ વર્ષના વ્યક્તિ રહે છે. પોતે ડ્રાઇવિંગનો વ્યવસાય કરે છે. છ વર્ષનો પુત્ર છે. પાંચ નવેમ્બરના રોજ એક વાગ્યાની આસપાસ જ્યારે પુત્ર ફ્લેટની નીચે પાર્કિંગમાં રમતો ત્યારે ફ્લેટમાં રહેતા પાપાબેન ઉર્ફે સંગીતાબેન વનિયર તેમનો પાલતુ કૂતરો જર્મન શેફર્ડને લઈને નીચે ફરતા હતા. દરમિયાન છ વર્ષીય બાળક જ્યારે પાર્કિંગમાં પસાર થયું ત્યારે જર્મન શેફર્ડ કૂતરાએ અચાનક તેના પર હુમલો કરી દીધો, જેથી બાળક ગભરાઈ ગયું અને દોડવા જતાં તે સામાન્ય બચકું ભરી લીધું. કૂતરાના હુમલાથી બાળકને દાંત બેસી ગયા. બાળક ખૂબ જ ગભરાઈ ગયું હતું. તરત નીચે પડી જતા ઊભું થઈ તેની માતાને જાણ કરી. બાબતે બાળકના પિતાએ પણ જાણ કરવામાં આવતા તેઓ પણ તાત્કાલિક ઘરે આવી ગયા. ત્યારબાદ પિતાએ જણાવ્યું કે સોસાયટીમાં રહેતી અન્ય એક વ્યક્તિના બાળકને પણ આ કૂતરું કરડ્યું, જેથી બંને બાળકોને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલ લઈ ગયા હતા. ગોહિલ સોહેલ કુમાર, Divyang News, Ahmedabad.